યુવા સરપંચ ભલજીભાઈ પટેલના નેતૃત્વમાં ધરાદરા ગામે વિકાસની નવી દિશા. વાવ તાલુકા પ્રતિનિધિ. વાવ તાલુકાના ધરાદરા ગામમાં યુવા સરપંચ ભલજીભાઈ પટેલના સક્રિય, દ્રઢ અને પ્રેરણાદાયક નેતૃત્વ હેઠળ સર્વાંગી વિકાસની નવી લહેર વહેતી જોવા મળી રહી છે. ગામના ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને મૂળભૂત સુવિધાઓ સુધી દરેક ક્ષેત્રે નોંધપાત્ર સુધારો થયા છે, જે ગ્રામજનો માટે સુખાકારી અને સુવિધાનો આધાર બની રહ્યા છે. દલિતવાસ તરફથી જતા માર્ગને મજબૂત બનાવવામાં આવ્યો છે, તેમજ ગામના મુખ્ય માર્ગોના સુધારાના કારણે અવરજવર સરળ બની છે. પીવાના પાણીની સમસ્યા દૂર કરવા માટે બોરિંગ કરાયું છે, જ્યારે તાજેતરમાં નવી આંગણવાડી શરૂ થતા નાના બાળકો અને માતાઓને શિક્ષણ તથા પોષણની સુવિધા મળી છે. સરપંચ બલજીભાઈ પટેલના નેતૃત્વમાં ધરાદરા ગામ આજે વિકાસ, સ્વચ્છતા અને સુવિધાઓનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે. ગ્રામજનો કહે છે કે તેમના કાર્યકાળ દરમિયાન ગામમાં ખરેખર વિકાસની નવી લહેર આવી છે. બલજીભાઈ પટેલ પોતાના કાર્ય અને વિચારોથી યુવા પેઢી માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. આ સર્વાંગી વિકાસ કાર્યોથી ધરાદરા ગામ આજે એક પ્રગતિશીલ, સુવ્યવસ્થિત અને આદર્શ ગામ તરીકે ઉભરતું જાય છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
ભાઈ રબારી, ગામ ધાદરા.
હમ હમ
હું ડેરી
શું વ્યવસાય કરો તમે?
હું સાહેબ આપણે ડેરીમાં નોકરી કરું છું.
આજે વાવ તાલુકાના ધરાદરા ગામમાં જ્યારે અમારી મીડિયા ટીમે મુલાકાત લીધી છે તો મને માહોલ લાગ્યો, થોડો સારો લાગ્યો. શું થા સરપંચ શું કાર્ય કરી રહ્યા છે, શું કામો કરી રહ્યા છે, શું કહેશો?
સરપંચ સાહેબ સાહેબ કામ બહુ જ સારું કરી રહ્યા છે. ધાદરાની ગામની અંદર કોઈ સરપંચે કામ નથી કર્યું, સરપંચ સાહેબે કામ કર્યું છે અને ખૂબ ખૂબ ધન્યવાદ હું કહું છું કે સરપંચ સાહેબ હોય તો આવા જ હોય અને આપણા ગામમાં વિકાસ જરૂર લાવ્યો છે. એવી તો દિવાલો આપણે બનાવી, ગામની દબે નથી, થોડીક સારું ગામ બનાવ્યું છે અને બધે વ્યવસ્થિત કામ કર્યું છે અને સમસલ ભૂમિમાં વહેંચું કરી અને સરપંચ સાહેબે બહુ સારું કામ કર્યું છે.
શું સરપંચનું નામ છે?
ભલજીભાઈ સરપંચ છે પટેલ, એને આમ તો નાની ઉંમરના છે પણ કોમની ગામની અંદર વિકાસ બહુ લાવ્યો છે.
હમ હમ
મોટો બધો આપણા વિકાસની ગામની અંદર થયો છે. સમસન ભૂમિ કરી છે, ગામમાં વહેંચું કરી છે, સારું કામ બાવલ દબ અને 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 નિહાલે વંડાને વંડા બનાવ્યા છે નિહાલના સ્કૂલો માટે અને બાળકોમાં સારી ભણતરની ધ્યાન રાખે છે. માસ્તરને ટેસ્ટ બનાવવા માસ્તરને કડક કાયદો કહે છે, વહેલું આવવું અને સરપંચ સાહેબનો કડક કાયદો છે. એવું માસ્તરને કે તમે સો સો બાળકો માથે ધ્યાન મોબાઈલ લઈ ના બેહવાનું. આવો સરપંચ સાહેબે અમારા ધાદરા ગામની અંદર આવો સરપંચ સાહેબ કહી રહ્યા છે. એટલે માસ્તરોને મોબાઈલ લેવા તો એને હાજર આપણી સાહેબને હાજર કરવાની મુલાકાત લીધી હતી કે સાહેબને આ માસ્તરો આવે એટલે એને ટેસ્ટર તરીકે એના સાહેબ મોબાઈલ મેકી દેવાના અને આ મોબાઈલના ધરાદરા ગામની અંદર આવો વિકાસ સાહેબે બહુ કર્યો છે. અને ભલજી સાહેબના હું તો કહું અભિનંદન ખૂબ માનું છું કે આવો સરપંચ હોય તો ફરી વાર આવો સરપંચ લાવો તો આપણા ગામની અંદર વિકાસ બહુ સારો છે. અમે સાહેબે અમારા સરપંચ સાહેબે રોડ સારા બનાવ્યા છે, પણ રોડોની સાઈડે એ બ્લોક ફિટ કરાયા છે અને ગામમાં થોડીક દબેન હતી, ગામમાં શંકરના મંદિરમાં બહુ ભેંચું સારી કરી છે અને વિકાસ તો બહુ જ સરપંચ સાહેબે લાવ્યો છે. મંદિર સુધારાયા, બંદર બ્લોક પીડાયા અને જ્યાં શેરડી હોવાડી પડતી હતી એ બાવલ કઢાવેલા સાથે ભેંચો કરી દિવાલો કરેલા છે. ધન્યવાદ તો ખૂબ ખૂબ સરપંચ સાહેબે કામ લાવ્યું છે. મોટો કામ તો સરપંચ સાહેબે ગામમાં એક નવું કર્યું છે કે ગંદકી હતી દૂર કરી લાશી, કોટા મોણાખાને લાગતા હતા એ દૂર કરી લાશ્યા અને ભેંચું દિવાળી અને આ બ્લોક ફિટ કર્યા, બહુ સારું આ કામ બસ સરપંચ સાહેબે બી કર્યું છે. અને ગામમાં રહેતા પોલીસ ભરતી થવા માટે અને મેદાન સાહેબે બનાવી આપ્યું છે, એટલે લોબુ મેદાન બનાવવા દોડાવવા માટે એને સાહેબે મેદાન બનાવવાની અને સરપંચ સાહેબે આ મેદાન બનાવવા માટે છોકરા માટે ગામના ધાદરાના છોકરા માટે નોકરી સુધરા કરાય આગળ આવ્યો એવું સાહેબે વિનંતી કરી છે સરપંચ સાહેબે. અને પોલીસની ભરતી આવી રહી છે અને દોડવાની અને ટ્રેનિંગ લેવા માટે ધરાદરા ગામની અંદર કર્યું છે.